નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં આજેથી શરૂ થઈ ગયો છે એક મેળો અને આ મેળો યોજાયો છે ખાવાનો. હા, ખાણીપીણીનો મેળો યોજાયો છે અને આ મેળો યોજનાર છે જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ અને સંસ્કાર ઇવેન્ટ. સંસ્કાર ઇવેન્ટ દ્વારા આ વલસાડમાં આયોજિત થતું હતું અને હવે નવસારીમાં પણ આ બીજો, એટલે કે અગાઉ એક મેળો થયા બાદ આ ફરીવાર એક ફૂડ કાર્નિવલના નામનો આ બીજો મેળો પણ યોજાયો છે. અને આપ જોઈ રહ્યા છો તે રીતે કે આ મેળામાં ખાવાની સાથે સાથે અન્ય ચીજ વસ્તુઓનું પણ મળવાની શરૂ થઈ ગઈ છે. મેળાની શરૂઆત આજે નવસારીના દાબુ જે કોલેજ છે, દાબુ લો કોલેજ છે, એના ગ્રાઉન્ડમાં થઈ ગઈ છે. અને આ દાબુ લો કોલેજના ગ્રાઉન્ડમાં અત્યારથી જ, હજુ તો મેળાનું ઇનોગ્રેશન થયું છે ત્યારથી જ ભીડ જામી ગઈ છે. વિવિધ વેરાયટીઓ અહીંયા ઉપલબ્ધ છે અને ખાણીપીણીના સ્ટોલો પણ અહીંયા લાગી ગયા છે. આપ જોઈ રહ્યા છો તે રીતે કે અત્યારથી જ, હજુ તો ઇનોગ્રેશનની પ્રક્રિયા ચાલે છે ત્યારથી જ લોકો રહ્યા છે. લોકો કહે છે કે સુરતના ખાઉધરા લોકો, પણ હું કહીશ કે નવસારીના બી આપણે ખાવામાં કંઈ પાછળ પડી જવા નથી. જુઓ આપ, હજુ તો મેળાની શરૂઆત છે, સાંજે સાત વાગ્યા છે અને સાત વાગે જ લોકો ઉમટી પડ્યા છે. અને મેં અગાઉ કીધું હતું તેમ, હા, મને બહુ કોમેન્ટો પણ આવી હતી, thank you કોમેન્ટો કરનારા, કારણ કે તમે બધા લખ્યું હતું કે હા અમે જઈશું અને તમે બધા પહોંચી ગયા છો, તો હું પણ આવી જ ગયો છું. મેં કીધું હતું, પ્રોમિસ આપ્યું હતું કે હું આવીશ. તો જુઓ છો આપ, અલગ અલગ પ્રકારના સ્ટોલો લાગ્યા છે અને અલગ અલગ પ્રકારની મહેક મને મહેકાવી રહી છે, કારણ કે આ સોડમ છે એ ચોક્કસ મને લાગે છે ભૂખ. આજે મારો ઉપવાસ છે યાર, શનિવાર છે, તમને બધાને ખબર છે, શનિવાર કરું છું, પણ તોય મને ખાવાનું મન થઈ ગયું છે અને ખાઈ લેવાની ઈચ્છા થઈ ગઈ છે એવી.
જેસીઆઈ નવસારી અને સંસ્કાર સેવારા સંસ્કાર ઇવેન્ટ દ્વારા આયોજિત ફૂડ કાર્નિવલ ટુ પોઈન્ટ ઓમાં હું જેસી હર્ષિલ શાહ, as a project chairman, આપ સૌ નવસારીના મિત્રો તથા સ્ટોલ ઓનર્સ તથા આમંત્રિત મહેમાનો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું.
આ ચોક્કસ અત્યારે આપ જોઈ રહ્યા છો તે રીતે કે આ મેળાની અલગ અલગ પ્રકારની વેરાયટીઓ છે, અલગ અલગ પ્રકારના અહીંયા સ્ટોલ્સ લાગી ગયા છે અને ખાવા માટેના લોકો ખાવા માટે પણ ઉમટી પડ્યા છે. કોઈ માને છે અલગ અલગ પ્રકારની લહેજત, કોઈ ફુલકા ખાય છે તો કોઈ પાનપુરી ખાય છે, કોઈ વેર ખાય છે તો કોઈ ગુલ્ફીની લહેજત પણ માની રહ્યા છે. વિવિધ સ્ટોલોમાં કંઈક અહીંયા ખમણના પણ સ્ટોલ છે, લોચોનો પણ સ્ટોલ છે, તો વિવિધ સ્ટોલોમાં આ લોકો પોતાની માને છે.
ઇનોગ્રલ સેરેમની સ્ટાર્ટ કરવા માટે હું અમારા ચેરમેન
અને નવસારી જુનિયર ચેમ્બરની આ છે, એટલે કે જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ દ્વારા આ આયોજન છે.
અને પ્રેસિડેન્ટ એવા શ્રી જેસી કામિનીસિંહ શુક્લાને આપણા ગેસ્ટોને સ્ટેજ તરફ દોડી આવવા માટે વિનંતી કરું છું.
ત્યારે આ ઇનોગ્રેશન જે થયું છે ત્યારે નવસારીના દાબુ મેદાન લો કોલેજના મેદાનમાં કેરસીભાઈ દેબુ, કે જેઓ માઇનોરિટીના અત્યારે ઉપાધ્યક્ષ છે, સભ્ય છે, એ કેન્દ્રીય માઇનોરિટીના સભ્ય અને આ જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટમાં તેઓ ટ્રસ્ટી પણ છે, એમના હસ્તે આ ઇનોગ્રેશન થવા જઈ રહ્યું છે અને અનેક લોકો પણ ઉપસ્થિત હતા. આપ જોઈ રહ્યા છો તે રીતે વિવિધ મહાનુભાવો દ્વારા આજે આ ફૂડ ફેસ્ટિવલને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અને હવે આજે અને આવતીકાલે, એટલે આજે આવવાનું રહી ગયા હોય, આજે ખાઈ લીધું હોય તો ટેન્શન ન લેતા, કાલે પણ અહીંયા ખાવા મળવાનું છે અને ચોક્કસ વિવિધ વેરાયટીઓ છે. ચોક્કસ હું ટેસ્ટ કરવાનો છે, પણ આજે અને કાલે કરીશ, કારણ કે આજે મેં કીધું તેમ ઉપવાસ છે, પણ ટેસ્ટ જોરદાર છે. પીઝા છે, બર્ગર છે, ચાઇનીઝ છે, તો વિવિધ પ્રકારની વેરાયટીઓ અહીંયા ઉપલબ્ધ છે. મોમોઝ છે, ભેળ છે, જે નામ દઈએ તે વસ્તુ અહીંયા ઉપલબ્ધ છે. ઢોસા છે અને શું નામ દઉં ને શું રહી જાય બધું કહેવું તો મારા મોઢામાં પાણી આવી જાય છે અને પાણી આવી જાય તો પછી મારી જીભ લપસે અને આજે ઉપવાસ તૂટી જાય.
હું અમારા સેક્રેટરી જેસી ધરતીબેન શાહને સ્ટેજ પર આવવા વિનંતી કરું છું.
એટલે ચોક્કસ જોઈએ વિવિધ પ્રકારની વેરાયટીઓનું અહીંયા ચાલુ થઈ ગયું છે અને આ બધા સ્ટોલો તમને સ્ક્રીન પર દેખાય છે, એ બધા સ્ટોલો અહીંયા ખુલી ગયા છે.
રાહ જોવે છે તમારી, કારણ કે ઘરેથી બનાવીને આવ્યા છે. અને ખાસ કરીને આજે મને ખુશી થાય છે, મેં જ્યારે અપીલ કરી હતી કે બધી બહેનો આવજો આજે આ ફેસ્ટિવલમાં, આજે શરૂઆતમાં જ બધી બહેનો આવી ગઈ છે, ઘરના રસોડા બંધ કરીને અહીંયા પહોંચી ગઈ છે. તો ચોક્કસ આજે તો આ ખાધું, પણ કાલે પાછી હજુ અધૂરું રહી ગયું, કાલે ખાવું પડશે ને, કારણ કે આટલી બધી આઈટમો એક દિવસ તો કેવી રીતે ખવાય? એટલે આજે અને આવતીકાલે બે દિવસ આપણે માનવાનું છે રહેજત. તો જોતા રહો આ જ રીતે આ ફૂડ ફેસ્ટિવલમાં, એટલે કે ફૂડ કાર્નિવલમાં જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલની નવસારી શાખા અને સંસ્કાર ઇવેન્ટ દ્વારા આયોજિત આ સ્ટોલને લોકોએ ખુલ્લો મૂકી દીધો છે અને હવે લોકો આવી ગયું મોઢામાં પાણી યાર.
આ ઇનોગ્રલ સેરેમની
તો ભાઈ ઘરે શું કામ આવી ગયા છે? હજુ તો દસ વાગ્યા સુધી ખુલ્લો છે, અગિયાર વાગ્યા સુધી તમારા માટે ખુલ્લો રાખીશું. બસ ચલો આવો, લાગી જઈએ, ખાઈ લઈએ.
જેસીઆઈ નવસારીના પ્રેસિડેન્ટ
અરે યાર, ખાઈશું નહીં તો જીવીશું કેવી રીતે, અને જીવીશું નહીં તો મજા કેવી રીતે માનીશું? તો મજા માનવા આજે આવવું પડશે ક્યાં?
વિનંતી કરી કરે.
આ ફૂડ ફેસ્ટિવલમાં ખાવા માટે. તો આવીએ, ખાઈએ, મજા કરીએ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.